જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે tractor જોઈ રહ્યા છો, New Holland tractor વેચવાનું છે. New Holland 4610 tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ tractor આપી દેવાનું છે. 1,80,000માં જ આ tractor આપી દેવાનું છે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના માલિકના નંબર, tractor ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, રનિંગ કન્ડિશનમાં tractor જોવા મળી રહેશે. મોડલ 2010નું મોડલ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લીટ છે, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ જોવા મળી રહેશે. સેલ્ફ વોલ્ટીલેટર બધું જ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી રહે છે. 96647વાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહે છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને આ tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ટાયર કન્ડિશન સારી જોવા મળી રહેશે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરની કિંમત 1,80,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. આ tractor તમારે ખરીદવાની ઈચ્છા હોય, tractor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો tractor તમને ગામ ગેડી, તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર, ગેડી ગામમાં તમને જોવા મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. આખું tractor કંપની ફિટિંગ જોવા મળી રહેશે, રનિંગ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી, એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. મિત્રો, તમારે New Holland 4610 tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.